અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થયો છે. 7 દિવસ ચાલનારા આ મેળામાં લાખો ભક્તો ઉમટી પડે છે, ત્યારે પદયાત્રીઓની સુરક્ષાને લઈને પોલીસ તંત્ર સંપૂર્ણ સજ્જ છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો આજે ભવ્ય પ્રારંભ થયો છે. 7 દિવસ સુધી ચાલનારા આ મેળામાં લાખો ભક્તો મા અંબાના દર્શનાર્થે અંબાજી પહોંચશે. ત્યારે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન ભક્તોની સુરક્ષા માટે 6000 જેટલા પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. મેળામાં 550 જેટલા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જે આખા મેળા પર સતત નજર રાખશે. મહિલા ભક્તોની સુરક્ષા માટે અલગ અલગ વ્યવસ્થા ગોઠવાઈ છે. અસામાજિક તત્વોને ડામવા માટે એક ખાસ ટીમ કાર્યરત છે. વધુ ભીડ એકઠી થાય ત્યારે તાત્કાલિક નિયંત્રણ માટે પોલીસ તંત્ર સતર્ક છે. અંબાજી દાંતા માર્ગ અને હડાદ અંબાજી માર્ગ પર આવતા પદયાત્રીઓની 24 કલાક સુરક્ષા માટે પોલીસ ઘોડેસવાર દળ અને સતત પેટ્રોલિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ગુજરાતના વિવિધ ખૂણેથી લાખો ભક્તો ભક્તિભાવ સાથે અંબાજી પહોંચે છે, ત્યારે પોલીસ અને વહીવટી તંત્રની ચુસ્ત સુરક્ષા વચ્ચે ભક્તો નિર્ભયતાથી અને શાંતિપૂર્વક મા અંબાના દર્શન કરી શકે તેવા તમામ પગલાં લેવામાં આવ્યા છે. અંબાજી મહામેળામાં પોલીસ તંત્રના બંદોબસ્તથી ભક્તોને સુરક્ષિત વાતાવરણ મળ્યું છે અને આ ભવ્ય મેળો શ્રદ્ધા અને શાંતિથી ઉજવાય તે માટે તંત્ર ખડે પગે તત્પર છે.
મેળોનો શરૂઆત થયેલ છે. મહામેળામાં આવનાર તમામ ભક્તોનો, માય ભક્તોનો દર્શન બહુ સહજતાથી થાય, સુવ્યવસ્થાથી થાય તે માટે ગુજરાત પોલીસ, બનાસકાંઠા પોલીસ તરફથી 5000 જેટલા પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ બંદોબસ્તને જુદા જુદા સેક્ટર અને ઝોનમાં ડિવાઈડ કરવામાં આવેલ છે. બંદોબસ્તના સિવાય 500 જેટલા સીસીટીવી કેમેરા ટ્રસ્ટ તરફથી, તંત્ર તરફથી અને ગુજરાત પોલીસના વિશ્વાસના પણ 100 જેટલા વધુ કેમેરા અહીંયા રાખવામાં આવેલ છે અને આ કેમેરાના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર, મેળાવાના વ્યવસ્થા ઉપર નજર રાખવામાં આવી રહી છે. સીસીટીવીના અલાવા અહીંયા body worn camera, MCCB vehicle, anti sabotage ટીમના માધ્યમથી checking, quick response team, horse પેટ્રોલિંગના માધ્યમથી નજર રાખવામાં આવી રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં મહામેળો પૂર્ણ થશે. Thank you. જે બંદોબસ્ત છે તેમાં 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલ છે અને જુદા જુદા શિફ્ટ અને સેક્ટર ઝોનમાં તેને ડિવાઈડ કરીને બહુ સારી રીતે પ્લાનિંગ કરીને આ બંદોબસ્ત અત્યારે ગોઠવાઈ દેવામાં આવેલ છે.